રામ રામ ને સીતારામ બધાય દાયરાની. ને આજ ત્યાં અમે ઘેર જ છે અટાણે. ને અમારે વાત કરવાની છે આપણા દેશની મધ્યમાં રાખે ને બધી વસ્તુ, દેશને રિલેટેડ જ છે બધી વસ્તુ. તો એમાં પહેલા નંબરમાં તો વાત આવી છે કે ભાઈ, આજથી મેં તમને 2-3 દી પહેલાં બધું કીધું હતું કે ભાઈ, આપણા દેશનો ખેડૂત છે, એને એના મહેનતના પ્રમાણમાં કોઈ વસ્તુ મળતી નથી, કે એ જેટલું ઉત્પાદન કરે એ પ્રમાણમાં એને ભાવ નથી મળતો ને એ બધા જે પેસ્ટિસાઇડના તે બધી વસ્તુ ઉપર જે વાપરે એ પાછું એ નથી મેળવી શકતો. એ વાત એક અલગ છે કે ભાઈ હા, મેં ખેડૂતની વાત કીધી હતી ને ખેડૂતની એના પ્રમાણમાં જેટલું જોઈએ છે એટલું નથી મળી શકતું. પણ એ છતાંય પણ હું કાલે હાંજી એક વાંચતી હતી બધું, તો એમાં મને એક લેખ આડો આવ્યો હતો. પણ એ પહેલાંય પણ આપણા દેશમાંથી જે બધાય અટાણાની જે યંગસ્ટર એટલે કે યુવા જનરેશન છે એ થોડુંક આપણા દેશમાં એના નોલેજ પ્રમાણે એની જે વસ્તુ નથી મળી રહેતી, એના માટે એ લોકો બધા બહાર દેશમાં જવાનું જરાક વિચારે ને પ્રયાણ કરે બહાર દેશ તરફ, કે ભાઈ કોઈ યુરોપમાં જાય, કોઈ America, New Zealand, Australia, Israel કે ઇંગ્લેન્ડ કે કેનેડા કે એવા બધા દેશમાં આથી સ્ટુડન્ટ વિઝા લઈને ત્યાં એ લોકો જઈને સેટલ થવાનું કરે ને ત્યાં એના કામ બધા ગોતે. તો એ વાત અલગ છે કે ભાઈ સારા દેશ છે બધા, સારી કન્ટ્રી છે બધા, રૂપિયા પૈસા આ તે બધા સારા છે, આપણા દેશ કરતાં જરાક અમીર છે, તો ત્યાં જઈને એ પૈસા કમાવવાનું થોડુંક કરે તો એ બરોબર છે એના માટે કે ભાઈ ભલે કરે. પણ હું જે પ્રમાણે વાંચતી હતી મેં કીધું હતું કે ભાઈ આપણા દેશમાં થોડુંક ગરીબી છે ને ભાઈ કિસાનને જડતું નથી. એ વસ્તુને ધ્યાનમાં રાખીને મને કાલે થયું કે ભાઈ ના, આપણે જે પરિસ્થિતિમાં જીવીએ એ પરિસ્થિતિ આપણા માટે મોર ધેન બેટર કહેવાય, કે જે મેં કાલે લેખ વાંચ્યો હતો એના કરતાં. તાર મારા મનમાં થોડુંક એ થયું કે હા, ભલે હમણાં અમારું પૂરતું ન જડતું હોય કિસાનની, પણ જે દેહ મેં કાલે જે વાંચ્યા ને એની જે પરિસ્થિતિ છે એના કરતાં આપણી સારામાં સારું કહીએ ને કે સારામાં સારી જિંદગી જીવીએ ને સારામાં સારી લાઈફસ્ટાઈલ આપણી અહીં વ્યવહારમાં વરતીએ, બધી એ વસ્તુ આપણે કહી શકીએ આ હાવ શુદ્ધ ભાષામાં તો બરાબર છે. કારણ કે જો મેં જે દેશનું કાલે વાંચ્યું હતું ને એ ઘણા એની એવો ઇન્ટરેસ્ટ ન હોય કે ભાઈ બધા દેશનું જોવું, આ તે જે થતું હોય થાય, પણ મેં વાંચ્યું એટલે મને એવું લાગ્યું કે ભાઈ મારે થોડીક વાત શેર કરવી જોઈએ, કારણ કે આ વાત શેર કર્યા જેવી છે અને જાણ્યા જેવી છે કે ભાઈ આપણા દેશમાં કામ પરિસ્થિતિ છે, બીજાની કામ પરિસ્થિતિ છે ને આપણાથી ઉપર સારા દેશ છે અમુક એની પરિસ્થિતિ સારી છે, પણ આપણા દેશ કરતાંય ઘણા દેશ એવા છે કે જે હાવ ગરીબી રેખા હેઠળ જીવે. તો એમાંથી મેં જે વાંચ્યા હતા દેશના નામ એમાંથી બધાયથી હાવ ગરીબમાં ગરીબ જે પાંચમા નંબર, મેં પાંચ દેશનું વાંચ્યું હતું ભાઈ, એ લેખ હતો એમાં પાંચ દેશનું વર્ણન કરેલું હતું. તો એમાં પાંચમા નંબર ઉપર આવતો હતો સેન્ટ્રલ આફ્રિકન રિપબ્લિક. તો એમાં પહેલા નંબરમાં તો એ વસ્તુ છે કે ભાઈ એ દેશ છે ને એ પાંચમા નંબરનો ગરીબ દેશ છે. પછી એ દેશમાં પાછું આપણે જોવા જઈએ ને તો જે આપણા ભારત દેશમાં ને એ બધું એના પાસે સોનું, પછી તેલ, યુરેનિયમ અને હીરા, એ બધાયનો જથ્થો, એ કિંમતી રત્ન કહેવાય એક, એ બધું એના પાસે પૂરતા પ્રમાણમાં છે. એ છતાંય પણ ત્યાંની વસ્તી છે કુલ 56 લાખની વસ્તી છે. એ એટલો બધો એના પાસે કિંમતી રત્ન અને એના પાસે ખાણ ખનીજનો એટલો જથ્થો હોવા છતાંય પણ એ દેશના લોકો છે એ ત્યાંની આર્થિક તંગી અને ગરીબી રેખા હેઠળ એનું જીવન ગુજારે. તો એ થઈ એક દેશની વાત કે ભાઈ જે પાંચમા નંબર ઉપર આવે વિશ્વના ગરીબ દેશમાં. તો એ દેશ કરતાં એની તુલનામાં આપણી થાય કે ભાઈ આપણે આપણા ભારત દેશમાં બહુ સારી રીતના જિંદગી જીવીએ. પછી વિશ્વનો ચોથા નંબરનો ગરીબ દેશ આવે કોંગો. એવા કોંગો દેશ છે એ પણ બહુ ગરીબ દેશ છે. એમાં કંઈ બહુ ઝાઝું નથી લાંબુ કે ભાઈ ન્યાય પણ બહુ સારી ખનીજ ને ખાણ ને બધું જડે આવે, પણ ત્યાં હે એ આર્થિક ને રાજકીય અસ્થિરતા ને ત્યાંની અંદરો અંદરની હિંસાને લીધે એ દેશ છે એ આગળ નથી આવે શકતો. ને એની આર્થિક સ્થિતિ છે એ ત્યાંની અસ્થિરતા ને હિંસાને લીધે નબળી પડે. વિશ્વનો ત્રીજા નંબરનો ગરીબ દેશ છે બુરુંડી. બુરુંડી દેશ છે ને એ બહુ ઘણા લાંબા સમયથી અંદરો અંદર એટલે કે ગૃહ યુદ્ધનો સામનો કરે. ને આ દેશની લગભગ 80% વસ્તી છે ને એ બધી ખેતી ઉપર જ આધારિત છે. તો ખેતી કરવા માટે આપણે પહેલાં મેનતા છે ને પાણીની જરૂર પડે, તો એ દેશમાં છે વરસાદનું પ્રમાણ બહુ ઓછું છે. એટલે વરસાદના ઓછા પ્રમાણને લીધે ત્યાંના લોકો છે એની પાણીનો અને પ્લસમાં વીજળીનો બહુ એની આર્થિક સ્થિતિ વીજળીને લીધે એની પૂરતા પ્રમાણમાં વસ્તુ ન મળે રહે, એટલે એના લીધે એ બહુ થોડીક સમસ્યા સામે એની ઝઝૂમવું પડે પાણીને વીજળી માટે. તો આ વસ્તુ બેને લીધે એ દેશ છે એની આર્થિક સમસ્યા જરાક બહુ નબળી છે અને એને લીધે જ એ પણ છે એ બહુ ગરીબી રેખા નીચે જીવતો એવા દેશમાં ગણવામાં આવે. વિશ્વનો બીજા નંબરનો ગરીબ દેશમાં આવે સોમાલિયા. સોમાલિયાનો દેશ છે એ અસ્થિરતા, પછી લશ્કરી અત્યાચાર અને ત્રીજા નંબરમાં કે ચાંચિયાઓ કહેવાય, એટલે એનો પ્યોર મિનિંગ થાય દરિયાઈ લૂંટારા. એનો બધો આતંક છે આ દેશ ઉપર બહુ બધો છે. ને આ દેશ છે એને 1960માં આઝાદી મળીને એ પછીથી કોઈ દી એ દેશની આર્થિક સ્થિતિ સુધરી નથી અને એ આર્થિક સ્થિતિ ન સુધરવાને લીધે ગરીબી રેખા હેઠળ આવે ને આ દેશની કુલ વસ્તી છે 1 કરોડ ને 26 લાખની. તો બધાયથી મોસ્ટ ને કહેવાય કે વિશ્વનો સૌથી નંબર 1 જે બહુ ગરીબી રેખા નીચે જીવતો હોય એ દેશ છે દક્ષિણ સુડાન. આ દેશ છે ને એ લગભગ 2000, આ દેશની પહેલાં તો 80% વસ્તી છે ને કુલ એ હાવ ગરીબી રેખા હેઠળ, એટલે કે હાવ ગરીબી રેખા હેઠળ જીવે. દેશની 100% વસ્તીમાંથી ગરીબી રેખા હેઠળ 80% વસ્તી હોય તો એમાં 20% વસ્તી જ સારા એ જીવન ગુજારતી હોય, બાકી 80% વસ્તી છે ને હાવ ગરીબી, અત્યંત ગરીબ કહેવાય ને, અત્યંત ગરીબ, તો અત્યંત ગરીબી રેખા હેઠળ જીવન પસાર કરે. ને એવું માનવામાં આવે ભાઈ લેખ પ્રમાણે બધા એમાં લેખમાં એવું કીધેલું હતું કે 2011ના વર્ષથી આ દેશની આર્થિક સ્થિતિ કોઈ દી સુધરી નથી. ને પાછી પ્લસમાં આશ્ચર્યની વાત એક એવી છે આ દેશમાં કે ભાઈ ત્યાં હે એ તેલનો હાવ પૂરતા પ્રમાણમાં હાવ અખૂટ ભંડાર કહેવાય ને તો અખૂટ ભંડાર એટલો જથ્થો છે ને ત્યાં, એ છતાંય પણ આ દેશ છે એ કોઈ દી આર્થિક રીતે સદ્ધર નથી બને થઈ ગયો.
જો આ પાંચ દેશની વાત કીધી તો હાવ અત્યંત ગરીબી રેખા હેઠળ જે દેહ આવતા હતા ને એ હતા. કારણ કે મેં કાલે હાંજી લેખમાં થોડુંક વાંચ્યું હતું તો મને થયું કે હું તમને બધાને જણાવવા, તો આ વાત મેં તમને જણાવી. પણ આ દેશને જોતા બધાને આપણે થાય કે ભાઈ, આપણી જે સ્થિતિમાં જીવીએ એ અટાણે બહુ સારી છે આપણા માટે. પણ મેં જે પહેલાં વાત કીધી હતી કે ભાઈ, અમારા કિસાન મિત્રોને જેટલું જોતું હોય એટલું ખેડૂત મિત્રોને એના પ્રમાણમાં મળતું ને, એ બધી વસ્તુ તો એના એ જ જગ્યા ઉપર રહે, કારણ કે આ દેશ છે એ પહેલેથી જ આર્થિક સ્થિતિમાં નબળા છે ને નબળા એને ખબર નહીં, કદાચ ને જો પરિસ્થિતિ એને સારી થાય ને એને ભાગ સારા હોય ને ઉપર આવે તો એ પ્લસ પોઈન્ટની વાત છે. પણ અમારે જે વાત હતી કે ભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે મળવું જોઈએ એ તો એ વાત રહેવાની જ છે ને હંમેશા માટે રહે કે જ્યાં સુધી ખેડૂતોને એના હકનું ન મળે રહે ત્યાં સુધી એ વસ્તુ તો ચાલુ જ રહેવાની છે કે ભાઈ, હકનું જેટલું થતું હોય એટલું તો દેવું જ પડે. ભગવાન હોય તો ભગવાનની હકની વસ્તુ થતી હોય તો દેવી જ પડે. પણ આ તો ખાલી થોડુંક કહેવાનું એટલું જ હતું કે એ જે વસ્તુમાં જે ગરીબી રેખા હેઠળ જીવે એના કરતાં આપણે થોડાક સારી જિંદગી જીવીએ એટલે આપણા માટે સારું છે ને આપણો દેહ સારો છે. ભાઈ, આથી બધાય જાય કે ભાઈ ફોરેન કન્ટ્રી આ તે, તો ફોરેન કન્ટ્રીમાં કામ જડતું એના માટે બેસ્ટ છે, ન જડતું હોય એનાથી તો અહીંયા ખેતી કરતા હોય એ અમે સારી જિંદગી ગુજારીએ. એટલે હું એક ખેડૂતની દીકરી તરીકે અહીં કહી હગા કે ભાઈ, મારો દેશ ભારત મહાન હું તો મહાન છે ને હર હંમેશ માટે મહાન રહેશે. તો મેરા દેશ મહાન હે. જય હિન્દ, જય ભારત.